ગોંડલ અને જૂનાગઢના બહુચર્ચિત ગણેશ ગોંડલ અને સંજય સોલંકી પ્રકરણમાં ફરી એકવાર આજે મોટો વળાંક આવ્યો છે લાંબા સમયથી ચાલતી ચર્ચાઓ વચ્ચે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ જાહેરમાં મોટો ખુલાસો કર્યો છે કે સમાધાન પેટે કરોડો રૂપિયાની લેતી દેતી થઈ હોવાના આરોપો પર આજે રાજુ સોલંકી અને જયરાજસિંહ જાડેજા બંનેએ ખુલાસો કરતા અનિરુદ્ધસિંહ રીબડા અને દલિત સમાજના કેટલાક આગેવાનો પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં નમસ્કાર હું ચિરાગ વર્ષાબેન આપ જોઈ રહ્યા છો સ્વમાન જૂનાગઢમાં એક વર્ષ પહેલા બનેલો ગણેશ ગોંડલ અને સંજય સોલંકી વચ્ચેનો ઝઘડો ફરી એકવાર ચર્ચાનો કેન્દ્રમાં આવ્યો છે આ કેસમાં એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે ગણેશ ગોંડલ અને સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી વચ્ચે કરોડો રૂપિયાની લેવડ દેવડ સાથે સમાધાન થયું છે દલિત સમાજના આગેવાનો દ્વારા લગાવવામાં આવેલા આ આક્ષેપો પર આજે રાજુ સોલંકીએ ખુલેઆમ જવાબ આપ્યો છે આજે ગણેશ ગોંડલ રાજુ સોલંકી અને સામાજિક આગેવાનો સાથે જયરાજસિંહ જાડેજાના બંગલે એક બેઠક મળી હતી આ બેઠક બાદ રાજુ સોલંકીએ મીડિયા સામે નિવેદન આપતા કહ્યું કે આ સમગ્ર મામલાને વધારવામાં જૂનાગઢ અને રાજકોટના કેટલાક દલિત આગેવાનોની મુખ્ય ભૂમિકા રહી છે તેમણે પોતાના વકીલ દિનેશ પાતર અંગે પણ ટિપ્પણી કરી અને આ મામલો વધુ બગાડવામાં અનિરુદ્ધસિંહ ડીબડાનો હાથ હોવાનો પણ આક્ષેપ કર્યો છે હવે સાંભળીએ રાજુ સોલંકીએ આ મુદ્દે શું કહ્યું જય ભીમ નમો બુદ્ધાય હું રાજુ સોલંકી આજથી બે વર્ષ પહેલા સોલંકીનો જે ઝઘડો હતો એ કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી ત્યારે એક પણ સમાજનો નો આગેવાન મારી સાથે નહોતો એફઆઈ લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું ઈ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રશર આવી સરકાર સીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી બીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂચસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુદ્ધસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું હું આ રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનુરૂચસિંહ બાપુ પાસે લઈ ગયા અનુરુચિ બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજા ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરું કાયદી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના અનુસંધાન હું એને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ વિશ્વ રીબડાની હતી આમાં દલિત સમાજને કઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન મારો છે મારા સમાજના ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોરો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવી અને અમે જયદાસપુ બાપુની આબરૂ કાઢી અને જે મનુષિ બાપુએ કીધું પરમાણ મેં બોયલા એવું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી એ વિષય પૂરો થઈ ગયો કેવા આપણે ભાઈ જે કરવું તે લીધું એની ધરપકડ થઈ ગઈ છે જેલમાં વ્યાઈ ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડી આવ્યા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવા પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગીતાબાને રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાન મુસળિયા આ ભાઈ યોગેશ ફાસા એ મને સૂચના અને દિનેશ પાતર દિનેશ પાતર ને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જાવ છું બે લાખ બાઇકની ની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકારે આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ને ક્યાંક ગેરમાંથી અનુરસિંહ બાપુ ને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે આખા સમાજને દોર્યો અને રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુસિંહ જાડેજાના દીકરાની ચૂંટણી લડાવાની આવી રીતના ગેરમાર્ગે સમાજને જોઈ રહ્યો અને મને પણ જોયું એટલે હું એની વાત આવી આવું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકી છે રાજુ સોલંકી નો દીકરો રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોઈડો જાય આધી રીતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો હતો એટલે મેં આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજ નો સમાજ રહી એટલે આખા સમાજને જૂનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો રાજકોટ જિલ્લાના અને જાડેજાએ કર્યું છે અને જયારે મારી ગુસ્સી ટોક થઈ મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ આ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ ક્યારે કે સમાજે મને મદદ કરવી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ હું જયારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના ધોરાજી તાલુકાના યોગેશ પાસે કે મારે રાજુ મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ભૂલી મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટા સમાજના આગેવાનુ કપાત હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવા આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કઈ નથી કરવું રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિને ને ને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખો ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ગુસી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનો વહીવટી તંત્રએ સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનો આગેવાનું જ અમારા જુનાગઢ ડીવાયપી નું સન્માન કરવા હું કામ ગયા હતા ભાઈ તમે કેમ કે જુનાગઢ ના થાય છે રાજુ સોલંકી ને જેલમાં નાખો એ બદલ સમાજના આગેવાનો આગેવાનો હું નામ દઉં છું એ સન્માન કરવા સાહેબ બહુ સારું કર્યું રાજુ સોલંકી જેલમાં નાખો તમે મને મદદ કરી હોત મારા ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તમારે સો ટકા સમાજના આગેવાનો પૂછવું પડે કે તમે મને મદદ કરી છે હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢો છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ નીબડા વીસ ગોંડલની હતી અને સમાજના આખા ને ગેરમાર્ગે દોર્યો છે આ સમાજના આગેવાનું અને અનુષ્ઠી નું કરેલું છે આ બધું એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજ ને ગેરમાર્ગે દોર્યા છે કઈ બોલાઈ ગયું જય ભીમ નમો બધાય સમાજ મને માફ કરજો નહીં ફરિયાદ ખોટી નહોતી બનાવ થયો તો જે બનાવ થયો છે એ બનાવ થયો તો પણ એક રસ્તો કોઈ પણ ઝઘડાનું કોઈ પણ ઝઘડો થાય તો એનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પેસરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો અમે હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કહીશ કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુદ્ધસિંહ લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુરુષિના પાંચ લાખ ના લો જેનાથી ભગવાન બે કરોડ હું લઈ લઉં એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂર એ નથી ભાઈ નહીં સમાજ વિરોધમાં નથી જે સમાજના આગેવાનું છે જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના જેના ભ્રાઈક બતાવીવા છે હમણાં એને એક લાખ રૂપિયા પીતા મળા ગયો છે એટલે રાજકોલ થી ભગવાન હમણાં મારા વખાણ કરવાનું માંડે ભાઈ મને તમને ખબર છે કે ભોગાવદરમાં ભેગા થયા તો પંદર થી ફોર જણા માણસ નો અને આય જે તમે પાછળ દીધા સમાજના જે આગાવાનું છે જે બેઠા એ પવિત્ર છે નિષ્ઠાવાન છે આગેવાનો અમારી સાથે છે પણ જેને ભાગ બટાઈ વાળા છે જેને પૈસા જોતા છે જે આની પહેલા તમને ખબર હતો દિનેશ પાત્ર ઉપર જે કંઈ બનાવ થયો જોતો અને દિનેશ પાથર રોતો તો એ વિડીયો તમને જો બતાવ્યો હમણાં એનો રોતો રોતો જ્યારે મને વાવળો એવા એ સુરત મિટિંગ થઈ ગઈ અને સુરત થી કોઈ ચોક્કસ આગમન પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજ ને હાથ જોડીને વિનંતી છે કે આવા આગમનો વાતોમાં ના આવતા અને મારે પૂછવું જોઈએ સમાજને પણ જયારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે કિલો બાજરો આપી ગયા હોય તો મને કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈ ને ઘેરે પરિવારને ને મદદ કરી છે તમારે 100% પૂછવું જોઈએ રાજુ સોલંકીના ના આક્ષેપો બાદ પૂર્વ ધારાસભ્ય જયરાતસિંહ જાડેજાએ પણ મીડિયા સામે ખુલાસો કર્યો છે જયરાતસિંહ જાડેજાએ સમગ્ર મામલાને અનુરૂપ સી રિબડાનું કાબતરું ગણાવ્યું છે અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે રાજુ સોલંકીને સમાધાન પેટે એક રૂપિયો પણ આપવામાં આવ્યો નથી તેમનું કહેવું છે કે બંને પરિવારો વચ્ચે પરિવારની જેમ સમાધાન થયું છે કોઈ પણ નાણાકીય દેતી થઈ નથી હવે સાંભળીએ જયરાતસિંહ જાડેજાએ પણ શું કહ્યું જનરલ અમારે બે દિવસ ago મળવાનું હતું તો ત્યારે અમારે પ્રાથમિક ચર્ચા બધી થઈ

આવી વાત સાંભળેલી નથી પણ આજુબાજુમાંથી મને એવી વાત મળેલી કે ભાઈ રાજુભાઈ સોલંકી કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોખવટ કરું છું રાજુ સોલંકી જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું સમાજ પાસેથી મારા ફાળો લેવાની ઈચ્છા નથી તમે મને આ સમૂહ લગ્નમાં ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે અને એમાં મેં રાજુને હા પાડેલી છે બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારે કરેલી નથી રાજુ સોલંકી એક પણ પૈસાનો મારે વહીવટ થયેલો નથી હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને અવડે રસ્તે દોરવા માટે ગુમરાહ કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી પૈસાનો કોઈ સોદો નથી જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે દૂર કરી છે છે મારે આ વધારે એવું કે સમગ્ર જયારે બન્યું ત્યારે સામાન્ય ઉગ્ર બોલાચાલી મામલો હતો આ મામલો વધીને બે દિવસમાં બનાવ પછી પૂરો થવાનો હતો પણ રીબડા આ આખે આખા પ્રકરણને ગેરમાર્ગે દોરવા માટે રાજુ સોલંકીને કઈ કીધું સમાધાનનું કાંઈ વાત કરી આ તે વાત કરી પૂરેપૂરા સમાજને રાજુ સાથે બેઠા પછી મને ઘણી ઘણી વાત ખબર પડી કે આ પ્રકરણમાં રાજુ કે દોષિત છે જ નહીં અને આ પ્રકરણને અવળો રસ્તો ચિંધાડવા માટે આખે આખી વાતને ગુમરાહ કરવા માટે અને પ્રકરણ અને આખે આખું ડાયવર્ટ કરવા માટે માત્ર ને માત્ર જો આમાં કોઈનો હિસ્સો હોય તો આ પ્રકરણને ગેરમાર્ગે દોરવામાં રીબડા અનિરુદ્ધનો હિસ્સો છે રાજુ સોલંકીએ ક્યારેય પૈસાની વાત કરી નથી રાજુ સોલંકીના પુત્ર જે મારી બાજુમાં બેઠો છે સંજય એમને કોર્ટ સમક્ષ જે કઈ બનાવની હકીકત હતી હકીકત કોર્ટ સમક્ષ એને રજૂ કરી દીધી છે વાત હવે પછીના કેસની છે તમારા કેસની રીતે પણ સમાધાન થઈ ગયું છે કાયદાની રીતે પણ સમાધાન થઈ ગયું છે અને મૌખિક અમે બેઠા પછી એક પારિવારિક ભાવનાથી અમારી વચ્ચે આ સુખદ અંત આવ્યો છે આ વસ્તુને કોઈ અવડે રસ્તે ન દોરે કોઈ જુદી રીતે ન જોવે રાજુ સોલંકી પણ ભોગ બનીને આવ્યો છે ત્યારે એને કોઈએ કઈ કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતો કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું આજના ખુલાસાઓ બાદ ગોંડલ અને જુનાગઢના આ બહુચર્ચિત કેસમાં નવા સવાલો ઉભા થયા છે એક તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે સંજય સોલંકી પર બનેલી ઘટના સાચી હતી પરંતુ સમય જતાં બંને પરિવારોને સમાધાન યોગ્ય લાગ્યું અને બીજી તરફ ગુસ્સી ટોક હેઠળ નોંધાયેલી ફરિયાદ ખોટી હોવાનું પણ કહેવામાં આવ્યું છે પરંતુ જો ફરિયાદ ખોટી હતી તો તે કોના કહેવાતી કરવામાં આવી હતી આ બાબતે હજુ સુધી સ્પષ્ટતા કરવામાં આવી નથી આ સાથે એવો દાવો પણ કરવામાં આવ્યો છે કે તે સમયગાળા દરમિયાન જયરાજસિંહ જાડેજાએ સમાધાન માટે બે કરોડ રૂપિયાની ઓફર કરી હતી પરંતુ રાજુ સોલંકીનો આરોપ છે કે સમાજના કેટલાક આગેવાનોએ ગેરમાર્ગે દોર્યા હવે આ પ્રતિ આક્ષેપોની રાજનીતિમાં આગળ શું થશે તે જોવાનું રહ્યું હવે મહત્વનો પ્રશ્ન એ છે કે અનરુદ્ધસિંહ રીબડા અને દલિત સમાજના આગેવાનો આ તમામ આક્ષેપો પર શું પ્રતિક્રિયા આપે છે અને શું આ મામલે ફરી કોઈ કાનૂની કે સામાજિક વળંકાવશે આ સમગ્ર મામલે વધુ અપડેટ અમે તમને આપતા રહીશું આવા વિશ્લેષણાત્મક અને વિગતવાર સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોને શેર કરો અને જોડાયેલા રહો સ્વમાન સાથે નમસ્કાર